દોસ્તો, સવારમાં ઉઠીને તમારી નજર ઘરની બહાર શું શોધતી હોય છે? જી હા, ન્યૂઝપેપર. આ ન્યૂઝપેપર એ આપણા રોજિંદા જીવનનો એક ખાસ હિસ્સો બની ગયું છે. એના વિના સવારની મજા જ જતી રહે છે. પણ શું તમે જાણો છો કે આ ન્યૂઝપેપરની શરૂઆત ક્યારે અને કેવા સમયે થઈ? ઓગણત્રીસમી જાન્યુઆરીએ ભારતમાં સૌપ્રથમ ન્યૂઝપેપરની શરૂઆત કરવામાં આવી અને આથી જ આ દિવસને રાષ્ટ્રીય સમાચાર પત્ર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે ચાલો વાગોળીએ આ સમાચાર પત્રની ગાથા.
ગુજરાતી પત્રકારત્વમાં સૌથી મોટું યોગદાન રહ્યું છે સમાચાર પત્રનું. ગુજરાતી સમાચાર પત્રોનો ઇતિહાસ લગભગ બે સદી જૂનો છે. આ સમાચાર પત્રોના માધ્યમથી ગુજરાતની જનતામાં દરેક ક્ષેત્રે સતત જાગૃતિ આવતી રહી છે.
જો ગુજરાતી, મરાઠી અને બંગાળી આ ત્રણેય ભાષાઓનું પત્રકારત્વ અને સાહિત્ય એક અલગ પ્રકારનું રહ્યું છે. એનું કારણ એ છે કે એના લોહીમાં સાહસ રહ્યું છે, સાહસ અને સામાજિક ચેતના. આપણું મુદ્રણ કાર્ય જ્યારે શરૂ થયું એ અઢાર સોળસો સત્તે સિત્તેરમાં થયો અને એ ભીમજી પારેખ નામનો એક વણિક હતો સુરતનો. એને લાગ્યું કે આપણા છાપખાનું આપણું ગુજરાતી ભાષાનું હોય તો આપણે રામાયણ, મહાભારત બાકી બધું આપી શકીએ, એવું સાહસ કર્યું હતું. આપણે ત્યાં પારસી લઘુમતીએ બહુ મોટો ભાગ ભજવ્યો પત્રકારત્વમાં. એક જામે જમશેદ નામનું અખબાર હતું, એક રાસ્ત ગોફતાર નામનું અખબાર હતું. રાસ્ત ગોફતારનો અર્થ થાય છે સત્યનો પ્રવક્તા, અને એ અખબાર આપણા રાષ્ટ્રીય કોંગ્રેસના એક સમયના અધ્યક્ષ દાદાભાઈ નવરોજીએ કરેલું, મુંબઈથી શરૂ કર્યું હતું. પછી બીજું દૈનિક આવ્યું અને એ એ દૈનિક જે આવ્યું ગુજરાતી એનું નામ હતું, એના જે તંત્રી હતા ઈચ્છારામ સૂર્યરામ દેસાઈ. ગુજરાતી પત્રકારત્વનો ઇતિહાસ લખવાનો હોય તો ઈચ્છારામ સૂર્યરામ દેસાઈને આપણા પાયોનિયર ગણવા પડે સ્વતંત્રતાના અખબારોના. પછી ગાંધીજી આવ્યા. ટિળક અને ગાંધીજી લગભગ સમકક્ષ પત્રકારત્વ એમનું થયું. અને એ પછી તો રાષ્ટ્રીય ચેતનાના અનેક અખબારો આવ્યા. એમાંનું એક મહત્ત્વનું યાદ જો રાખવું હોય તો સૌરાષ્ટ્ર નામનું અખબાર હતું. નાનકડા ગામ રાણપુરમાં એ પ્રકાશિત થયું. અમૃતલાલ શેઠ એના તંત્રી હતા. એની સાથે ઝવેરચંદ મેઘાણી આપણા મોટા ગજાના કવિ સાહિત્યકાર હતા. વિદેશોમાં પણ ગુજરાતી પત્રકારત્વએ બહુ મોટો ભાગ ભજવ્યો છે. એમાં અંગ્રેજીમાં પંડિત શ્યામજી કૃષ્ણ વર્માએ લંડનમાં ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામનું ઓગણીસો પાંચથી જે અખબાર શરૂ કર્યું એ ઓગણીસો ત્રેવીસ સુધી ચાલ્યું અને આખી દુનિયાના સ્વતંત્રતા પ્રેમીઓને એમણે એકત્ર કર્યા. છગન ખેરાજ વર્મા ઓગણીસો પંદરમાં એમણે સાન ફ્રાન્સિસ્કો કેનેડાથી એક અખબાર શરૂ કર્યું, એનું નામ હતું ગદર. ગુજરાતી ગદર એટલે વિપ્લવ. ગાંધીજીની પણ પહેલાં એ પોરબંદરનો હતો અને ત્યાં ગયો, વેન્કોવર રહ્યો, વેન્કોવરમાંથી પછી સાન ફ્રાન્સિસ્કો ગયો. ત્યાં એણે અખબાર બહાર પાડ્યું. ઓગણીસો ચૌદની પહેલી જાન્યુઆરીનો એનો પહેલો અંક. પહેલા અંકમાં એણે તંત્રી લેખમાં લખ્યું છે કે કોઈ પણ સમાજનું પરિવર્તન લાવવું હોય તો માતૃભાષા વિના એ શક્ય નથી. માતૃભાષા જ એનું માધ્યમ હોવું જોઈએ. આ માણસને ઓગણીસો વીસમાં સિંગાપુરમાં બ્રિટિશ સેનામાં વિપ્લવ, ભારતને માટે વિપ્લવ જગાવવા માટે ફાંસી મળી. ગુજરાતનો એ પહેલો અને છેલ્લો એવો પત્રકાર છે કે જેને ફાંસી મળી છે. આ આપણું ગૌરવ છે.
આ તો થઈ સમાચાર પત્રોના ઇતિહાસની વાત, પણ છેલ્લા કેટલાક દાયકામાં ગુજરાતી સમાચાર પત્રોમાં ઘણા ફેરફાર સાથે પરિવર્તન જોવા મળ્યું છે.
હવે અખબારો વધારે રીડર્સ ફ્રેન્ડલી થયા છે, એ સેન્સમાં કે હવે જે વિગત મહત્ત્વની લાગે એને અલગ બોક્સમાં મૂકવામાં આવે છે, પોઈન્ટર કાઢીને મૂકવામાં આવે છે, જેથી વધારે રીડર્સ ફ્રેન્ડલી, રીડર્સ લોકો વધારે આસાનીથી મુદ્દા સમાચારના સમજી શકે અને વાંચી શકે. એક એ એના સમાચારના પ્રેઝન્ટેશનમાં આ બહુ એક મોટો ફેરફાર હમણાં તાજેતરના વર્ષોમાં છેલ્લા દાયકામાં જોવા મળ્યો છે. બીજું, ગુજરાતી પત્રકારત્વની જે એક વિશેષતા, ગુજરાતી ન્યૂઝપેપરોની એક ખાસિયત એ રહી છે કે અખબારોની સાથે સાથે સાતેય દિવસની અલગ અલગ પૂર્તિઓ આપવામાં આવે છે. હવે એ પૂર્તિઓમાં વાંચન વૈવિધ્ય વાચકોને ખૂબ જ મળી રહે છે. બીજા પ્રદેશના અખબારમાં આટલી બધી વૈવિધ્યસભર પૂર્તિઓ આપણને જોવા નથી મળતી. એ રીતે પણ ગુજરાતી અખબારો બીજા કરતાં જુદા પડે છે.
હાલના ડિજિટલ યુગમાં social media, YouTube, search engine, reels, digital newspaper application જેવા માધ્યમ હોવા છતાં પણ સમાચાર પત્રોની બોલબાલા આજે પણ યથાવત છે.
હમણાં જ વચ્ચે એક સર્વે કરેલો અને એમાં સર્વેમાં છાપવામાં આવેલું, આખા ઓલ વર્લ્ડનો લેવલનો સર્વે હતો કે આજે પણ લોકો અખબારમાં છપાયેલા સમાચારો પર બીજા કોઈપણ માધ્યમમાં આવેલા સમાચારો કરતાં વધારે વિશ્વસનીય ગણે છે. એટલે એ રીતે અખબારનું મહત્ત્વ અલગ જ છે. ટીવી હોય, ડિજિટલ મીડિયા હોય, રીલ્સ હોય, જે હોય.
જેમ સાહિત્ય પ્રિન્ટેડ પ્રકાશિત પુસ્તકો નષ્ટ થવાના નથી, એમ પ્રકાશિત અખબારો પણ નષ્ટ થવાના નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક એમાં પણ વિચાર પડ્યો છે. શબ્દ છે, ખાલી પત્રકારત્વ એટલે સમાચાર એવું નથી, પત્રકારત્વ એટલે વિચાર, અને વિચારનું વાહન જે હોય એ દુનિયામાં ક્યારેય નષ્ટ થતું નથી, એ રૂપાંતરિત થતું રહે છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂત સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.